જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા? મજામાં છો? તો હવે છે ને બા ને ઉદય બે ગયા છે લગ્ન કરવા ને કાલનો કેવો વરસાદ છે હવે જોવા જવું જોઈએ ને પાર્ટનરને કહીને તો જોઈ આવશે. મારે જવાનું છે કામે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? જુઓ પાર્ટનર વયા ગયા છે કામે ટ્રેક્ટરમાં, બા ને ઉદય ગયા છે લગ્ન કરવા ને આપણે જુઓ હજી વાયસી કામ ઘરે પડ્યું છે બધું, જોઈ લો ખાટલા ને ગોદડા. એમાં એવું છે કે છે ને કાલનો વરસાદ છે ને આપણી વાડી બાજુ બહુ વહેવો છે, એટલે પાર્ટનર ગયા તા તો ખરા. કાલ વહેલા પાર્ટનરે આવતા રહ્યા હતા, રોજે પાંચ સાડા પાંચે તપા કરવા ગયા હતા. નુકસાની જેવું તો છે, પણ હવે મા દીકરો બે દસ વાગે જાઉં, નીર પૂરો કરી આવશું અને તપા કરી આવશું કેવી નુકસાની છે. તો નુકસાની તો એલા કોઈ હોય તો પછી આપણે જ ભોગવવાની છે, કુદરતી આફત છે. અને જુઓ હજી આપણે આ વૈસી કામ કરવું છે. બાન ઉદયને પાર્ટનર વહેલા મૂકી આવ્યા, બસમાં બેહાડી આવ્યા. પાર્ટનરે આટલી નાસ્તો પાણી કરીને વયા ગયા. પાર્ટનર આજ બહાર ગામ ગયા છે એટલે ત્યાં વરસાદ જેવું નથી, એટલે ત્યાં હજી આ ધૂળનું કામ હાલે છે એટલે એ ગયા, નકર તો આજ પાર્ટનરને રજા હોય. હાલો આગળ બનતા રહો. એટલે આવું બધું છે. હવે આપણે એક એકથી કામ મંડી લેવા, કારણ કે આજ ઘરે છે ને કામના ગહરા પડ્યા છે. એટલે હવે છે ને આપણે જુઓ આ બધાય ખાટલા ને બાટલા ને ઉપાડી લઈ, ધીરે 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 મંડી વૈસી કામ કરવા. અને પછી દસ વાગે છે ને જાવું તપા કરી આવશું હું પોઝિશન છે. હાલો તો વાગ્યા છે નવ ને જુઓ આપણે સરસ મજાનું વૈસી કામ કરી લીધું છે. કોરા ટાંકણાનું હવે ઢાંકી દઈ. બા ની તો આવશે હવે રોંઢે હાન થઈ જાય આવશે તને. આજે પાર્ટનર કઈ છે નહીં, મા દીકરો બે સહી. દસક વાગે વાડીએ જાહું, જોવું આપણે હું ઉપડાના હાલ છે. નુકસાની તો કરી છે, કારણ કે કાલે છે ને રહી રહીને આવ્યું દેહમાં ટુકડો પડ્યો એટલે સારો પડ્યો, જ્યાં પડ્યો ત્યાં અડધી સીમમાં છે ને અડધી સીમમાં નથી, એવું છે બધું. એટલે હવે વાડીએ જાય ને તે પછી ખબર પડે. પાર્ટનર કહેતા હતા નુકસાની તો થઈ છે કે, પણ તોય જાય પછી આપણને ખબર પડે. એટલે આગળ બનતા રહેજો, નવો તો like શેર ને subscribe કરતા રહેજો. અને અમારે જોઈ લો ગલુડી અટાણમાં બેસી ગઈ. ક્રિશભાઈ છે ને ખુરશી ઉપર બેહાડી દીધી, જોઈ લો જોઈ લો તમે અટાણમાં છે ને ખુરશી ઉપર બેહાડી દીધી. આને ભાઈ પોતે જો ટીવી જોતા હતા અને આ બેનને બેહાડી દીધા, જોઈ લો. રૂબી, એ રૂબા, કોલ દે, કોલ દે, કોલ દે રૂબી, રૂબી કોલ, રૂબી કોલ, બસ બસ હવે સાના મુના બેહો. રૂબી કોલ, ખોલ રૂબી, ખોલ, બસ લ્યો. સાનમના બેઠા રહ્યો. બીકણીની એવી છે ને તે હેઠું ઉતરવાનું નામ ન લે, ખુરશી પર બેહાડીએ ને એટલે. અને કાલ તો ઓલો વરસાદ ને વરસાદ ને ગાજ નતો ને હાવ ધાક નહોતા રહેતા, ઓસરી હેઠી ઉતરી ગઈ હતી કા નહીં? હે રૂબી, હે રૂબી, બસ એ હેઠી બેહી જા, હેઠી બેહી જા સાની મુની. આકડી તને મમ્મી બાયણે જવા દેવી છે. ઘરમાં કઈ ને ખાઈ તને ક્રિસે? હે ક્યાં ક્રિસ? કોલ કોલ, બસ હવે બેહી જા સાની મુની, હવે નથી જોતો, બસ બસ લ્યો હવે, બસ લાય બસ. તો વાગી ગયા છે દસ અને હવે આપણે છે ને ચા પાણી બનાવી નાખી. થાય કે મમ્મી ચા પીવો જોઈએ, મેં કીધું હાલો બટા બનાવી નાખી. બે રકા બે બે મા દીકરા પૂરતી જ રસોઈ ને બધું છે. આપણે બે બટેટાનું શાક બનાવી નાખ્યું. હમણાં છે ને ચા બનાવી થોડુંક છે ને રોટલી કરી નાખતી કે મમ્મી રોટલી ખાવી છે, કે એને રોટલો ખાવો તો રોટલો કરવો પડે, એને રોટલો નથી ખાવો એટલે બે મા દીકરાની રોટલી કરી નાખી, ચા પાણી બનાવી. હાલો આપણે સરસ મજાની રસોઈ બની ગઈ છે. હાઈ ક્લાસ રસોડું દઈ દઈ, રોટલી થઈ ગઈ છે, મરચાં વઘારી નાખ્યા છે. હવે પેક કરી દઈ રસોડું અને વાડીએ જાય મા દીકરો. સાડા દસ જેવું થઈ ગયું છે. હાલો હવે તો વાડીએ જઈ આવી. હું પોઝિશન તાળું લઈ લઈ બીજું. રૂબી હમણાં આવતા રહી હો, હોદિકા હમણાં આવતા રહી, અહીં બે હો ઓસરીમાં. હાલો જાય ફટાફટ નીણ પૂરો કરી આવી, તપા કરી આવી, કેમ છે કેમ નથી બધું. હાલો વાડી આવી ગયા છે ઈ, જોઈ લ્યો. પૈસા કરી નાખ્યો. અહીં વાસટ પૂગી ગઈ, જોઈ લ્યો ઓસરીમાં. આ બધું પાર્ટનર કે જો ઉડી ગયું હતું. જોઈ લ્યો ઓલા હાડી ઉપર નાખ્યા હતા એ ઉપડા, જો કટકો વાં પડ્યો, આ બધું ઉડાડી નાખ્યું. એ આ કટકો અહીં પડ્યો. હવે તલહરા બધાય વીણવા જો, જોઈ લ્યો. આ એક ખેડૂત ભોગવી હકે એટલી નુકસાની, કોઈની તાકાત નથી બીજાની. આમ જોઈ લ્યો, જો ઉપડા વીખી નાખ્યા, કેવડી નુકસાની કરી. ઓહો આગળ તો જો પણ ઉડાડી નાખ્યા ઉપડા. આમે નુકસાની જેવું તો છે, ઘણા ઉપડા ઉડાડી નાખ્યા. હશે ને ઉપડા છે ને હવે બાંધવા જોવે. હવે આજ તો થયું, ઓલું ઉપડું ઉડાડી નાખ્યું. હવે બાની વેલા હેર આવતા રહીએ ને તો હવે આજ બપોર પછી તો ન પુગાય. આમ જોઈ લ્યો આ નુકસાની.
એ ભગવાન કુદરત. કાલ છે ને બધાય છે ને વીણી વીણીને છે ને હરખા ઉપડા કરવા જોવે અને બાંધવા જોવે, ફરજિયાત બાંધવા જોવે. ઉપડેમાં બધેમાં છે ને એટલી એટલી કોરિયું દઉં ઉડાડી નાખી છે, નકર છે ને મેળા આવે એમ નથી. નુકસાની તો આમાં હજી જી છે એ તો બધા કે બાકી છે. કેવા ઉપડા કર્યા હતા તોય ઘટના પાડી નાખે. એમ હતું કે એટલું ખેતર થોડુંક હેઠાણમાં છે તો નહીં વાંધો આવે, પણ આમ જોઈ લો, આમ તો જુઓ પણ નુકસાની નુકસાની આ છે ને હરખા કરી કરીને છે ને કાલ છે ને બાંધશું ને તઈ જ મેળે આવશે. અહીંયા એવું છે જોઈએ માં આનું કે જે ઉપડા છે ને એ બધામાં નુકસાની છે, આમાં આગળ નથી જોઈએ છે. થોડા થોડા દારા એમાંય ઉડી ગયા છે, પણ આવી રીતે નહીં. આમ જોઈએ મોવડ જ લઈ લીધો જો આ પવને ફૂંકમાં. અરે કુદરત ભગવાન, હવે એટલેથી રહી જાય તો સારું, નકર પછી હવે તો આમાં હું થઈને પૂરી એવું છે બધુંય. એટલે એકવાર હું વાળીએ જાઉં ને તો મને નિરાશ થાય, પણ નુકસાની બહુ છે, જૈલમ નુકસાની કરી નાખી. આ ઉપડું તો જુઓ તમે, પણ અહીંથી જ ઉડાડી નાખ્યું, અડધું ઉપડું કાઢી નાખ્યું જોઈએ, અવળો ખાસો પાડી દીધો. આમાં એવું જ છે. હે ભગવાન, હરી હરી, આ ઓલું ન પાણી પીધેલું હોય જોઈ લે, આખો ક્યારો પીનો પાણી જ પાઈ દીધું ટૂંકમાં, બીજું કાંઈ નહીં. હવે વાવણી તાણે કેવરાવે નહીં તો આનું પણ નથી વાંધો. આમાં છે ક્યાંક ક્યાંક આગળ ઉડેલા છે. હવે આ કાલ છે ને આની વિધિ છે ને કાલ સવારમાં જ કરવી જોઈએ, કારણ કે નકર છે ને હજી તો ખતરો વાવાઝોડાનો મોટો છે. એટલે હવે આપણે છે ને નીણ પૂરો કરી નાખી વાસળીનો, અને ભગવાન જો આજ રહી જાય ને તો બસ. આને છે ને ઓલી પટ્ટી લઈ આવી છે, દોરી આવે છે એ દોરી છે ને ફરતી જો આમાં ઉપડામાં છે ને બાંધી દેવી છે, એટલે વાંધો ન આવે, સેફટી રહે ટૂંકમાં. તલહરા જે આ ઉડી જાય ને એ નોખા ન પડે, ઉપડું તો ઉપડે નહીં બને તા લગી તો. પછી તો ભાઈ પવન છે, માણા જેવા માણાને ઉડાડીને નાખી દે. આ ઝાડવા ઉપાડી ઉપાડી કાઢી નાખે છે મૂળમાંથી. આજે પવન તો છે જોઈ લો, આજ આમથી છે ઉગમણોથી. અરે કુદરત હરીવાલા તું કઈ રહી ઠીક બાપા. જો આમાં આ રહી ગયા છે. હા શું છે, આ ઝીણા ઝીણા હતા ને એટલે હાડિયું કટકામ નહીં ખાતા. પણ કાલ છે ને સવારમાં જ આની વિધિ કરવી જોઈએ. હાલો આપણે છે ને વાસળી બેનને પાઈ લઈ.
આગળ બનતા રહેજો. હાલો ઝૂલતા મિનારાને પાણી મૂકી દઈએ. કા ઝૂલતા મિનારા? હે ભગવાન, પી લ્યો પાણી, પછી તમને નીણ પૂરો કરી વાહી દી. મલક થઈ ગયું છે, પણ હવે કાલ વાત. હાલો હવે ભૂકો થોડોક નાખી દઈ બે તગારા વાંસળી બેનને. એ ભગવાન મારા રામ, તડકો એમ છે આજે. એ આમ ઉપર સરસ ભૂકોય પલાળી દીધો છે. વરસાદ ઘટનો વધારે છે હમણાં વાડી ચારો. એમ હતું કે નહીં હોય એટલો, વધારે છે વરસાદ. ખાય તો ભલે, નકર પછી ઘરમાં ભૂકો ભર્યો છે ને એ નાખી દેવો. ભૂખી તો નહીં રખાય બિચારીને. હાલો વાડીએથી આવી ગયા ને હવે હાથ પગ ધોઈ લઈ. જોઈ લ્યો હવા માંડણા થયા ગારીમાં. ઝીણકાન મને એમ હતું કે નહીં આપી હગે, ગારી પાણી ગારો બીક લાગે. મને ઝીણકો રહ્યો ને તો એ જાતે ખેલે તો છે ને હું હાઈ ગઈ હતી. વર્તા મને કે મમ્મી નહીં વાંધો આવે. હવે છે ને હાથ પગ ધોઈ લઈ, પાણી આવી ગયું છે, ટાંકો ભરાય છે. રૂબી બેન, એ રૂબી બેન, વાવના દીકરા થાવમાં ભૂખ લાગીશ? હે ભૂખ લાગી રૂબા? હે રૂબા, રૂબી વાવ કરતા કરતો એકવાર વાવ લે તો લે, હું મારી લઈ હો, કોલ દે તો કાંઈ નહીં. સાયકલીનું થવું હોય ને તો હાલો હાલો, ઘરમાં આવતી નહીં હવે, બેઠી રહેજે અહીંયા.